નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બીએસએફની 11 માસની ટ્રેનિંગ પૂરી કરીને પોતાના માતૃ વતન આવતા રીછિયાના જવાનોનું વેજલપુર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાલોલ તાલુકાના રીછિયા ગામનો એક નવયુવાન પરમાર ભરતકુમાર રમેશભાઈ, જેઓ બીએસએફની 11 માસની સખત ટ્રેનિંગ દિલ્હી ખાતે પૂરી કરીને પોતાના માદરે વતન આવ્યા હતા, ત્યારે તેઓનું વેજલપુર ખાતે પરિવાર સહિત મિત્રો સહિતના લોકોએ આવકાર્યા હતા. ત્યારબાદ તેઓનું ફૂલોના હાર પહેરાવીને ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ભરતકુમારે વેજલપુર ખાતે આવેલ કેકે હાઈસ્કૂલમાં ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો હતો અને ગરીબ પરિવારમાંથી આવતા ભરતકુમારને અભ્યાસ કરવામાં ખૂબ જ કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. તેમ છતાં વધુ અભ્યાસ આગળ ચાલુ જ રાખ્યો હતો અને પોતાને પડતી તકલીફો વેઠીને પોતે હિંમત નહીં હારીને કંઈક બનવું છે તેવા સ્વપ્નાઓ સાથે બીએસએફની તૈયારીમાં લાગ્યા હતા. હાલમાં બીએસએફની 11 માસની સખત ટ્રેનિંગ દિલ્હીમાં પૂર્ણ કરીને માતૃ વતન આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેજલપુરથી રીછિયા ડીજેના તાલે દેશભક્તિ સંગીતના ગીતો સાથે શોભાયાત્રા નીકળી હતી. ત્યારે આ શોભાયાત્રામાં રીછિયા ગામના ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી વેજલપુરથી રીછિયા ગામે જવા માટે શોભાયાત્રા નીકળી હતી.